આજે ભાઈ શ્રી Vipul ચાંપશી છેડા ભચાઉવાળા, એમણે એક સુંદર મજાનું પુસ્તક થોડા સમય પહેલાં લખ્યું હતું અને પબ્લિશ કર્યું હતું. એ પુસ્તક દેવની દીધેલ દીકરી, એનું આજે ફરી રીલોન્ચિંગ થઈ રહ્યું છે. મારી સાથે જીવદયા મંડળ ગોરેગામના પ્રમુખ, ટીમ વાગડના મંત્રી ટ્રસ્ટી શ્રી, વેપારી એસોસિએશન ગોરેગામના પ્રમુખ શ્રી હિરજીભાઈ પોપટલાલ ગడ్ડા, હરિલાલ બચ્ચુભાઈ રીટા અને વિપુલ ચાંપશી છેડા, અમે સાથે મળીને આજે કાળી ચૌદસના શુભ દિવસે પરમપિતા પરમાત્માના આશીર્વાદની સાથે દેવની દીધેલ દીકરી, લેખક વિપુલ ચાંપશી છેડા, આ પુસ્તકનું રીલોન્ચિંગ કરી રહ્યા છીએ. આ પુસ્તક દીકરીના મહિમાનું ગુણગાન વર્ણવે છે. દીકરી દેવો ભવ. એક દીકરી હોય એ પરિવારની એક શક્તિ હોય છે. આજે વર્તમાન યુગની અંદર દીકરીના અસ્તિત્વ સામે જ્યારે ખતરો તોળાઈ રહ્યો છે, એ સમયે આવું સુંદર મજાનું પુસ્તક આલેખન કરવું અને એ પુસ્તક રૂપે એને પ્રકાશિત કરવું એ બહુ મોટી ઘટના છે. વિપુલભાઈની એક ઈચ્છા છે કે આ પુસ્તક વાગડ સમાજના પ્રત્યેક પરિવારમાં પહોંચે અને દીકરીના મહત્વ વિશે લોક જાગૃતિ કેળવાય. આજે આ રીલોન્ચિંગ થઈ રહ્યું છે. પુસ્તકની એક હજાર હસ્તપ્રતો એની પ્રિન્ટ કરવામાં આવી છે. એના માટે એક સદગ્રસ્ત દાતા તરફથી રૂપિયા પંદર હજારનું અનુદાન એમને મળ્યું છે. વિપુલભાઈની ઈચ્છા છે આ પુસ્તકનો બહોળામાં બહોળો પ્રચાર અને પ્રસાર થાય અને એ માટે વિપુલભાઈને આપ સૌ મિનિમમ સો રૂપિયા અને એથી લઈને વધારે રકમ એમને આપ અર્પણ કરી શકો છો. આપના આ રૂપિયા થકી વિપુલભાઈ આપ બુક્સનો વધુને વધુ પ્રિન્ટ કરાવીને પ્રચાર કરી શકશે. આપના શુભ પ્રસંગોએ, દીકરીના જન્મ નિમિત્તે, આપની લગ્ન ગાંઠ વર્ષગાંઠ નિમિત્તે કે આપના જન્મદિવસ નિમિત્તે કે આપના ઘર પરિવારમાં આવતા શુભ પ્રસંગોએ આ પુસ્તક ભેટ તરીકે આપના ઘરમાં આવનારા મહેમાનોને આપ આપશો તો એ પુસ્તકનો વધુમાં વધુ પ્રચાર અને પ્રસાર થશે. વિપુલભાઈએ જે મહેનત કરી છે એની એનાથી એમને એક પ્રોત્સાહન મળશે, બળ મળશે અને તે વધુને વધુ લોકો સુધી આ પુસ્તક પહોંચાડવામાં સફળ બનશે. એટલે આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ મિનિમમ સો રૂપિયા એ તેઓ એમનો પોતાનો સ્કેનર નંબર પબ્લિશ કરવાના છે, એ સ્કેન નંબર પર તમે તમારા સો રૂપિયા કે એથી વધુ રકમ મોકલી શકો છો. અને હું તો સમગ્ર સમાજને એક અપીલ કરું છું કે માત્ર સો રૂપિયા શું, આવા સુંદર પુસ્તકો ઘર ઘર સુધી પહોંચે, લોકો વાંચતા થાય અને દીકરીઓનો મહિમા ગાન થાય, તો આપણે વધુમાં વધુ સહાય વિપુલભાઈને કરવી જોઈએ. પરંતુ વધુ ન કરી શકીએ તો કંઈ નહીં, મિનિમમ સો, બસો, ત્રણસો કે પાંચસો રૂપિયા પણ આપી શકીએ તો વિપુલભાઈને એક બળ મળશે. મારી આપને સૌને આ વિનંતી છે, આહવાન છે, આવો આપણે સૌ સાથે મળીને દીકરીના અસ્તિત્વના આ એક ઉત્સવ ઉજવીએ અને સમગ્ર સમાજની અંદર દીકરીઓનું મહિમાગાન કરીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, દાડો મોજ કરે. આજના આ શુભ પ્રસંગે લેખક શ્રી વિપુલભાઈ ચાંપસી છેડાને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. અને આ અવસર પર અમે સામાન્ય રીતે આજે મોટો દિવસ હોવાના કારણે બધા લોકો નથી આવી શકતા, પરંતુ તેમ છતાં હરિભાઈ બચુભાઈ રીટા અને હિરજીભાઈ પોપટલાલ ગડા એ આ પ્રસંગે ઉપસ્થિતિ રહીને વિપુલભાઈને પ્રોત્સાહન આપ્યું છે. એ માટે હું હરિભાઈને અને હિરજીભાઈને, બંનેના નામ હ હ ઉપર છે, આ બંને અમારા સમાજના હીરાસા છે, આ બંનેને અભિનંદન. આપણે સૌ સાથે મળી અને આવનારા દિવસોમાં સમાજને સુયોગ્ય દિશા તરફ લઈ જવામાં સફળ બનીએ એ જ પ્રાર્થના, એ જ કામના. આજના કાળી ચૌદસના પવિત્ર દિવસે મહાકાળીને વંદન સાથે આપ સૌને દીપોત્સવના આ પર્વ પ્રસંગે શુભકામના અર્પણ કરીએ છીએ. આપ સૌના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિનો ત્રિવેણી સંગમ સર્જાય એ જ શુભભાવના. ભારત માતા કી જય. બોલો.
ખૂબ ખૂબ અભિનંદન. આજના શુભ દિવસે આપણા ગૌ માતાના ભક્ત, જેને આપણે સેવા કાર્ય સમાજ કહીએ, વાગડ વિશ્વાસ ચોવીસી મહાજનના પ્રમુખ તરીકે સત્તર વર્ષ સેવા આપી એવા ભાઈ શ્રી લક્ષ્મીચંદના હાથે, તેમજ અમારા ગોરેગામના લાડલા કહીએ અને અગિયાર જીવદયાના પ્રેમી કહીએ એવા હરિલાલભાઈ રીટા અને વિપુલભાઈ ચાપસી આજે હાજરી આપી છે સર્વે. એ બદલ આ દેવની દીધેલી દીકરી વિપુલભાઈએ જે પ્રકાશિત કર્યો છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ વેપારીના દરેક ગોરેગામના વેપારી તરફથી. તેમજ આપણી મા હોય, દાદી હોય કે પત્ની હોય, એ પણ કોઈની દીકરી બનીને આપણા ઘરે આવી છે અને એણે પણ આ દીકરી તરીકે જ એણે ઘરને ઉજ્જવળ બનાવ્યો છે. અને એક મંદિર કદાચ કહીએ તો મંદિર બી કહી શકીએ, તો આ દીકરી એ દરિયાનો દરિયો છે અને બાપ અને માનો કાજ ગાજરનો ટુકડો છે. એટલે આ પ્રસંગે આ ચોપડી આપણે દરેકને ઘરમાં એક વસવી જોઈએ. અને વિપુલભાઈએ આ ખૂબ જ મહેનત કરી, એક એક શબ્દની ગોઠવણી કરી. વિપુલભાઈએ જે મહેનત કરી છે એમને સમાજ તરફથી અને અમારા સર્વે પરિવારો તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા આ એક એક કિતાબ આપણા ઘરની અંદર હોવી જોઈએ, જેથી કરીને દીકરી શું ચીજ છે એનો આપણે ખ્યાલ આવશે. આ વધારે કંઈ નહીં બોલતા, આજે પ્રસંગે લખીચંદભાઈ ખાસ કચ્છથી આધોઈ સામખિયાળીથી આવ્યા છે આ વિમોચન કરવા માટે. હરિભાઈનું કામ હોવા છતાં પણ એમણે પણ પાંચ દસ મિનિટ આ સમય આપ્યો એ બદલ હરિભાઈ અને લખમીચંદભાઈનો પણ ગોરેગાંવ વેપારી મંડળના પ્રમુખ તરીકે એમનો પણ આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ વિપુલભાઈ, આપ આગળ વધો અને આવા જ શુભ કાર્યો ધાર્મિક અને જીવદયાના તમારા હાથે થતા રહે અને સમાજમાં તમારો જે ગુડવિલ છે, વીડિયો માસ્ટર કદાચ કહીએ તો વીડિયો માસ્ટર તરીકે તમે ફેમસ છો. તમારા પ્રસંગો વીડિયો દ્વારા અમે દરેક હંમેશા જોતા આવ્યા છીએ, એટલે અમને પ્રેરણા મળે છે અને આવા શુભ કાર્યો આપ થતા રહે એ જ ઈશ્વર પાસે પ્રાર્થના. જય જીનેન્દ્ર, જય વંદે માતરમ, જય ભારત.
નમસ્કાર. આજે કાળી ચૌદસ છે, આવતીકાલે દિવાળીનો સપરમો તહેવારનો દિવસ છે. ગોરેગામ જીવદયા મંડળને આજે સોળ વર્ષ પૂરા થાય છે, સત્તર વર્ષ પૂરા થાય છે. આવતીકાલે અઢારમા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે. જીવદયા મંડળ ગોરેગામનું નેતૃત્વ હરિભાઈએ સક્ષમ રીતે બજાવ્યું છે. એક સુયોગ્ય નેતૃત્વ એમણે છેલ્લા સત્તર વર્ષથી જીવદયા મંડળને આપ્યું છે. અને સાથે સાથે આજે એમના દીકરાનો ત્રીસમો જન્મ, દીકરીનો ત્રીસમો જન્મ ત્રીસમો જન્મદિવસ છે. એ દીકરીને પણ આપણે શુભકામના આપીએ. જ્યારે દીકરીના ત્રીસમા જન્મદિવસના પ્રસંગે આ પુસ્તક દેવની દીધેલ દીકરીનો જ્યારે હરિભાઈના હાથે વિમોચન થાય છે, એટલે એક શુભ ક્ષમાને છે. આપણે આવા ટીમ વાગડના અમારા મંત્રી ટ્રસ્ટી અને અમારી સાથે હંમેશા ખંભેથી ખંભા મિલાવીને સામાજિક ક્ષેત્રમાં સક્રિય રીતે યોગદાન આપનાર ભાઈ શ્રી હરિલાલ રીટાને કહીશ કે તેઓ આ પ્રસંગે તેમની વાત વ્યક્ત કરે.
જય જિનેન્દ્ર. પહેલાં તો વિશેષ આભાર વિપુલભાઈ છેડાનો. આજથી એક વર્ષ પહેલાં અમારે સોળ વર્ષ સંસ્થાને પૂરા થયેલા ત્યારે વિપુલભાઈ આવેલા કે મારા વિચાર છે અને એ વિચાર હમણાં એમણે મહેનત કરી અને આજે એક વર્ષમાં આની રિઝલ્ટ લઈ આવ્યા. તો આપણે હું બી બોલો, મારી બેબીનો જન્મદિવસ છે, એમની ખાસ કે આ જ દિવસે આપણે પ્રોગ્રામ ગોઠવીએ. તો એક તો પહેલાં વિપુલભાઈનો આભાર, આપણે લક્ષ્મીચંદભાઈનો આભાર, હિરજીભાઈનો આભાર અને અમારે ગોરેગાંવ જીવદયામાં તમામ વ્યક્તિ સવારથી સાથ આપે છે. અને એ દીકરીનું મહત્ત્વ શું છે, મારા ઘરે મારી બે બે દીકરી છે અને હમણાં મારા છોકરાના લગ્ન બી છે, એટલે મારે ત્રણ દીકરી છે. એ રીતે હું બહુ માનું છું આ ચીજને. તો આજે આ પુસ્તક બધા ઘરે ઘર પોતે વાંચે અને વધારે વધારે પ્રસિદ્ધ થાય એ આપણી એક ધ્યેય છે. જય હિન્દ, ધન્યવાદ.
હું હવે પુસ્તક દેવની દીધેલ દીકરીના લેખક ભાઈ શ્રી વિપુલ ચાપસી છેડા, કે જેમને આવનારા દિવસોમાં કચ્છની અંદર મોધ ગામની પાસે આવેલા નમસ્કાર મહાતીર્થની અંદર વિડીયોગ્રાફી કરવા માટેનો કોન્ટ્રાક્ટ મળ્યો છે અને મને વિશ્વાસ છે કે ત્યાં જઈને વિપુલભાઈ નમસ્કાર તીર્થની અંદર જે પ્રકારે એમની જે એમની પાસે ક્રિએટિવિટી છે, રચનાત્મકતા છે, એનો ઉપયોગ કરીને નમસ્કાર તીર્થને પણ એક ખૂબ જ ઊંચાઈ પર લઈ જવામાં સફળ બનશે. આ શુભકામના સાથે હું વિપુલભાઈને કહીશ કે આજે જ્યારે એમના આ પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે ત્યારે આપના મનોગત વ્યક્ત કરશો.
હું વિપુલ ચાપસી છેડા, દેવની દીધેલ દીકરી પુસ્તકના લેખક. મેં બે હજાર તેરથી વોટ્સઅપ મારફતે દીકરી બચાવ અભિયાનના આર્ટિકલ લખવાના શરૂ કર્યા હતા. એ આર્ટિકલો હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી દરેક ભાષાઓમાં મેં વોટ્સઅપ મારફતે વાયરલ કર્યા હતા. એ દેશ અને દુનિયાના ખૂણે પહોંચ્યા અને એના માધ્યમથી આજે આપણે જોઈ શકીએ છીએ કે દીકરી બચાવ અભિયાન આખા વિશ્વ લેવલ ઉપર ચાલી રહ્યું છે. હવે આ પુસ્તક એવું છે કે આ પુસ્તકમાં એવી સમસ્યાઓ નિરાકરણ કરવા માટેની છે. આમાં કે આજે દીકરા અને દીકરીનો જન્મ પ્રમાણમાં ખૂબ અંતર આવી ગયો છે. આજે લગ્ન વ્યવસ્થા પડી ભાંગી છે. આજે સાસુ સસરામાં, વહુ પતિ પત્નીમાં બધામાં તકરારો ચાલે છે, છૂટાછેડાનું પ્રમાણ વધી ગયું છે. તો આ પુસ્તક એવો સંદેશ આપે છે કે તમે જે દીકરી આજે પરણીને જે સાસરામાં જાય છે એને પોતાની નૈતિક જવાબદારીનું ભાન થાય, સમજ આવે અને એ પોતાના જીવનને જે પરિવારનો જે માળો છે એ એકદમ નિર નિર સારી રીતે ચાલે, સંસાર સુખમય બને, એ રીતે આ પવિત્ર ભાવના પુસ્તક મારફતે મેં વ્યક્ત કરી છે. આ પુસ્તક મારું દરેક ઘરે, દરેક સમાજમાં પહોંચે એવી મારી ભાવના છે. જો આપ શ્રી તમામ જેટલા બી સમાજ પ્રેમી હોય એ લોકો મને દર મહિને સો રૂપિયાનું ફંડ આપી શકતા હોય તો આ પુસ્તક હું છપાવીને ફ્રી ઓફ ચાર્જમાં દેશ અને આખા દુનિયામાં દરેક ભાષાઓમાં હું વિતરણ કરવાની મારી ભાવના છે. તો મને અપેક્ષા છે આપ સૌનું મને આર્થિક સહયોગ મળી મળી રહેશે એવી હું આપ સૌ પાસે આશા રાખું છું. જય હિન્દ.
આજે રોજ વિપુલભાઈ ચાપસી છેડા એમનું ખૂબ એક વિશેષ બુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ડિયા મંડળને દિલથી યાદ કર્યું છે. એમનો એક ખાસ ઊંચો વિચાર છે કે આપણે વાગડ સમાજ વાગડ સમાજમાં દીકરીનું મહત્ત્વ શું છે અને આગળ એમને શું મહત્ત્વ આપવું છે, આ બુકમાં બધું લેખ લખેલ છે. ખાસ દરેક વ્યક્તિએ ખાસ આ બે બુક એક એક ઘરે સાચવવાની, મા બાપે છોકરાને એમાં શિક્ષણ આપવાના, જેમાં આપણે વડીલ પહેલાં આપણે આપતા હતા, એમનો એક બહુ મોટો વિચાર હતો કે આપણા હમણાં સમયની અંદર છૂટાછેડા, સાસુનો અનબનાવ એ બધું ન થાય એના માટે એમણે ખૂબ પ્રયાસ કર્યા છે કે આપણે સમાજમાં આપણે કાંઈ જાગૃતિ લઈ આવી. જાગૃતિ માટે આપણે ગીલ બ્રાહ્મણે એમણે દિલથી યાદ કર્યા છે. આજે પચાસ બુક વિના મૂલ્યે આપણને આપે છે. તો આપણે બધા વ્યક્તિએ નિસ્વાર્થ ભાવે ઘરે ઘરે બુક આપણે સાચવવાની, એમનું પાલન કરવાનું અને ખાસ દીકરા દીકરીને વહુને સમજાવવાનું કે આ આના મહત્ત્વ શું છે. તો ખાસ ખીમજીભાઈ, આ બધા ઘરે પહેલાં એક એક બુક રાખજો. સુરેશભાઈ, રમેશભાઈ, લખનભાઈ, રાજેશભાઈ, વિનોદભાઈ છાડવા, કાંતિભાઈ ગાલા, એ ધીરજભાઈ છેડા છાડવા, રમેશભાઈ ગાલા, ભરત ડુંગરજી ગાલા અને દિનેશભાઈ અને રમેશભાઈ કારિયા. બીજી આજે ખાસ આપણા મહત્વ એ છે કે વિપુલભાઈ આટલો વિચાર, ઊંચો વિચાર લાવે છે, આપણે નૈતિક જવાબદારી સમજાવી અને આનો ખર્ચો બહુ સારો આવે છે. આપણે પોતાને લાગે સ્વેચ્છાએ હંડ્રેડ રૂપીઝ લાવવા જવું ભરી આપણે એમને ગૂગલ પે કરવાની અથવા તો એમને ફોન કરીને કહેવાનું કે કઈ રીતે વ્યવસ્થા કરી છે, તો વધારે વધારે બુક છાપી શકે, એમનું સમય આપણું સમાજની અંદર બુક આપી શકીએ, આખા સમાજમાં આપી શકીએ, એમનું ધ્યેય એવું છે. અને આજે યોગાને યોગ મારી પુત્રી હિનાનો જન્મદિવસ છે, એમના નિમિત્તે પહેલે મારા વિચાર આવેલો કે આ બુક પહેલાં મારા તરફથી શરૂઆત કરજો અને મારી વાત માની એમના બદલ હું હૃદયપૂર્વક વિપુલભાઈનો આભાર વ્યક્ત કરું છું. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય.
ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ કે રામા તારા દેવળીએ, લાલ લાલ ઉડે રે ગુલાલ કે રામા તારા દેવળીએ, ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ રામા તારા દેવળીએ, લાલ લાલ ઉડે રે ગુલાલ.